આજથી થોડાક દિવસ પહેલાં કેટલાક કલાકારોએ વિધાનસભાની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન ઠાકોર સમાજના કલાકાર વિક્રમ ઠાકોરે એક ઇન્સ્ટાગ્રામના માધ્યમથી પોતાનો વિડીયો છે તે મૂક્યો હતો, જેમાં તેમણે નારાજગી દર્શાવી હતી કે તેમને કે ઠાકોર સમાજના કોઈ કલાકારને વિધાનસભાની મુલાકાત દરમિયાન બોલાવવામાં નથી આવ્યો અને આને લઈને વિવાદ વકર્યો હતો. વિપક્ષે પણ આ મુદ્દો ઉઠાવ્યો હતો, સરકારને ભીંસમાં લેવાના પ્રયાસો કર્યા હતા. આ તમામ વાદ વિવાદો વચ્ચે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ જણાવ્યું હતું કે પહેલાં સિંગરોને બોલાવવામાં આવે છે અને ત્યારબાદ ફિલ્મોના કલાકારોને વિધાનસભાની મુલાકાત માટે બોલાવવામાં આવશે. ત્યારે આ બાબતો વચ્ચે વિધાનસભાની મુલાકાતને લઈને એક મોટો નિર્ણય લેવામાં આવ્યો હતો, જેમાં 200થી વધારે ગુજરાતી ફિલ્મ કલાકારો છે તેમને આમંત્રણ પાઠવવામાં આવ્યું. ત્યારે કેટલાક કલાકારો છે તે આજે વિધાનસભાની મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા, પરંતુ વિક્રમ ઠાકોર છે તે મુલાકાત લેવા માટે ન પહોંચતા અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. શું વિક્રમ ઠાકોરની નારાજગી હજી પણ યથાવત છે તે પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે અને તેને લઈને ભાજપના પૂર્વ ધારાસભ્ય અને હાલના ગુજરાતી કલાકાર હિતુ કનોડિયાએ મહત્વનું નિવેદન આપ્યું છે. કેમ વિક્રમ ઠાકોર આજે ગેરહાજર રહ્યા છે તેને લઈને શું કહી રહ્યા છે હિતુ કનોડિયા તે સાંભળી લો.
આવવાના છે કે નથી આવવાના?
વિક્રમ ઠાકોરને સૌથી પહેલાં આમંત્રણ આપ્યું છે, પણ જે જે કલાકારો શૂટિંગમાં હોય, કોઈ વ્યસ્ત હોય, જેમ કે તમને કહું ફોર એક્ઝામ્પલ માનસી પારેખ, એ હમણાં જ નેશનલ એવોર્ડ જીતેલા કલાકાર છે આપણા ગુજરાતી ઇન્ડસ્ટ્રીના, અને હિન્દીમાં જઈને ત્યાં જઈને દિલ્હીમાં જઈને નેશનલ એવોર્ડ, પણ એ શૂટિંગમાં હતા, એવી રીતે બિઝી હતા. શ્રદ્ધા ડાંગર પણ બિઝી હતા. એટલે આવી રીતે ઘણા કલાકારો બિઝી હોઈ શકે છે. તો જેમણે કન્ફર્મેશન આપ્યું છે એ કલાકારોને અત્યારે લિસ્ટમાં નામ હશે, જે લોકોએ કન્ફર્મેશન આપ્યું છે. આમંત્રિત તો 1000 કલાકાર છે, બધાને કર્યા છે. જે આવવાના છે એ લોકોએ કન્ફર્મ કર્યું, એ લોકોનું લિસ્ટમાં નામ છે.
વિક્રમભાઈ, કન્ફર્મેશન આવ્યું છે કે આજે આવવાના કે નથી આવવાના?
ના, એમણે કન્ફર્મેશન નથી આપ્યું, પણ આમંત્રિત આપણે ચોક્કસ કર્યા.
આવતીકાલે પણ આવવાના હોય એવું કંઈ?
આ આવતીકાલ માટે પણ એમને આમંત્રણ આપેલું છે, કન્ફર્મેશનની રાહ જોવે છે કાલ માટે. જી, thank you.
અમારા વિધાનસભાના અધ્યક્ષ જે બનાસકાંઠા વિસ્તારથી બિલોંગ કરે છે, હું પોતે પણ બનાસકાંઠાથી જ છું. ભાભરની બાજુમાં કુવાડા નામનું એક નાનકડું ગામ છે, હું ત્યાંથી છું. અને જો અમને આજે એઝ અ કલાકાર રૂપે આજે અમને અહીંયા બોલાવવામાં આવ્યા છે તો અમને બહુ જ આનંદ થયો છે. અને આજે પહેલી વાર હું વિધાનસભા જોઈશ, આખું શસ્ત્ર એ રીતે વર્ક કરે છે પહેલી વાર જોઈશ, હું બહુ જ એક્સાઇટેડ અને બહુ આનંદિત છું.
Thank you.
Gujarati ઇન્ડસ્ટ્રીના કલાકારોને આજે સન્માન આપવામાં આવવાનું છે એ બહુ જ મોટી વાત કહેવાય. એના માટે મને કન્સિડર કરી, thank you so much. Gujarat સરકાર અને વિધાનસભાનો હું ખૂબ આભારી માનું છું કે આજે મને અહીંયા આટલો સરસ આમંત્રણ આપ્યો અને આટલું સરસ અમને લોકોને મળવાનો મોકો મળ્યો, એ બદલ thank you so much.
નિહાળવા આવ્યા છો?
હા, એટલે બહુ મજેદાર અમારો સમય છે આજે કે જ્યારે વિધાનસભાના બેઝમેન્ટમાં અમે આવ્યા, સૌને મળી રહ્યા છીએ, લોકોને મળી રહ્યા છીએ અને અમને આમંત્રણ મળ્યું. અને જ્યારે સન્માનની વાત આવે ત્યારે જ્યારે કલાકારોનું માન મળે, કલાકારોનું માન વધે, સન્માન વધે, એવી ક્ષણને આપણે એન્જોય કરી રહ્યા છીએ ત્યારે ખૂબ આનંદની વાત છે કે અમે એમના કન્સિડર થયા છીએ અને વારંવાર આવવાનો મોકો મળે, પ્રકાશ સાથે ઘણી બધી વાતો કરવાનો પણ મોકો મળે એવો અમને અનેરો અવસર આજે પ્રાપ્ત થયો છે. એટલે હું ખૂબ આનંદિત છું અને ખૂબ આભારી છું ગુજરાત વિધાનસભાનો કે જેમણે મને આ સરસ મજાનું આમંત્રણ આપ્યું.
આપે સાંભળ્યા હતા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ ધારાસભ્ય હિતુ કનોડિયા, જેઓ હાલ ગુજરાતી કલાકાર પણ છે, તેમણે આ મામલે સ્પષ્ટતા કરતા જણાવ્યું કે આજે ફિલ્મોનું જે કામ ચાલી રહ્યું છે, કેટલાક લોકો પોતાની શૂટિંગમાં વ્યસ્ત છે, તેના કારણે નથી આવી શક્યા, પરંતુ જે લોકો આવ્યા છે, જે આમંત્રણ વિધાનસભામાંથી મળ્યું છે તેને લઈને તેમણે વાત કરીને વિક્રમ ઠાકોરને સૌપ્રથમ વિધાનસભામાંથી આ વખતે આમંત્રણ મળ્યું છે તે પ્રકારની વાત હિતુ કનોડિયાએ કરી છે. તેને જ લઈને હવે ફરી એકવાર વિક્રમ ઠાકોરની જે નારાજગી છે તે સ્પષ્ટ દેખાતી હોય, કેમ કે 200 જેટલા ગુજરાતી કલાકારોને તેમના કારણે આમંત્રણ મળ્યું અને તે પોતે હાજર ન રહેતા અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.